Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શ્રી અંબે વિદ્યાલય, વાઘોડિયા રોડ ખાતે વાર્ષિક ઉત્સવ નિમિત્તે વિવિધ રમતગમતો જેવી કે 75 metre race, zigzag race, slow cycling, hurdle race, કોથળા દોડ, લેમન સ્પૂનની સ્પર્ધા યોજાઈ હતી તથા વિદ્યાર્થીઓએ નૃત્યની પણ પ્રસ્તુતિ કરી હતી. આ રમત ઉત્સવમાં અંબે વિદ્યાલયમાં ઇંગ્લિશ મીડિયમના 2500 જેટલા બાળકોએ ભાગ લીધો હતો, જેમાંથી 260 જેટલા વિદ્યાર્થીઓને મેડલ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું. સૌપ્રથમ 80 જેટલા વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ, રમતગમત, 100 metre, 50 metre, 250 metre, lemon spoon, hide and seek સહિતની સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ડૉક્ટર જતીન કુમાર સોની, શાળાના ચેરમેન અમિત શાહ, ડાયરેક્ટર શ્રીમતી મિત્તલ શાહ, ડાયરેક્ટર આશિષ શાહ અને વિવિધ શાળાના આચાર્ય તથા વાલી મિત્રોએ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
મેડમ, શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે? શું ઉદ્દેશ અને શું હેતુ હતો આ કાર્યક્રમનો?
આજે સ્પોર્ટ્સ મેડલ ડિસ્ટ્રીબ્યુશન સેરેમની હતું ઇંગ્લિશ મીડિયમનું, જેમાં વિદ્યાર્થીઓને મેડલ ડિસ્ટ્રીબ્યુટ કરવાના હતા, જેમાં શાળાના ડાયરેક્ટર મિત્તલબેન શાહ, આશીષભાઈ શાહ અને શાળાના જે ચેરમેન છે અમિતભાઈ શાહ, એમના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. સાથે સાથે આજના જે અમારા ગેસ્ટ છે ડૉક્ટર જતીન કુમાર સોની, તેઓ ઉપસ્થિત રહ્યા. તેમણે પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું.
કેટલા બાળકોને મેડલ કરવામાં આવ્યા છે અને કેટલા બાળકો આમાં ભાગ લીધો હતો?
260 જેટલા વિદ્યાર્થીઓને આજે આ સ્પોર્ટ્સ મેડલ ડિસ્ટ્રીબ્યુશન કરવાનું છે. વિદ્યાર્થીઓ લગભગ 2500 વિદ્યાર્થીઓએ ભાગ લીધો. એમાંથી પછી ડિવિઝન વાઇઝ રમાડ્યા અને ક્લાસ વાઇઝ કરીને આટલા વિદ્યાર્થીઓને આજે મેડલ ડિસ્ટ્રીબ્યુશન સેરેમની કરવામાં આવી
ખાસ કરીને કઈ કઈ રમતોનો એનો પ્રભાવ પડ્યો?
છે. એક તો એમાં ફન ગેમ પણ હોય છે અને સાથે સાથે જે આપણા બીજી બીજી ઇવેન્ટ્સ છે એ અલગ અલગ, જેવી રીતે કે અમે સેક રેસ રાખીએ છીએ, 75 metre, 100 metre, 50 metre race છે, પછી લેમન એન્ડ સ્પૂન છે, હર્ડલ રેસ છે, એવી રીતે અલગ અલગ સ્લો સાયકલિંગ છે.
કેટલા બાળકોને ગોલ્ડ મેડલ મળ્યું આજની તારીખમાં?
હવે
ફર્સ્ટ, સેકન્ડ, થર્ડમાં કયા સ્ટાન્ડર્ડના હતા એ?
80, લગભગ 80 વિદ્યાર્થીઓ અને એ પણ 1થી 9 ધોરણ બધા જ વિદ્યાર્થીઓને, કારણ કે ક્લાસ વાઇઝ કરવામાં આવ્યું ને એટલે 1થી 9, 9 અને 11, 80 જેટલા વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ મળ્યો છે. અને શાળાની બહાર પણ પાર્ટિસિપેટ કર્યું જે વિદ્યાર્થીઓએ, એમને પણ આજે સન્માનિત કરવાના છે અમે.
આ સ્પોર્ટ્સ ડે ને મેડમ દર વર્ષે તમે આયોજન કરો છો?
હા જી, દર વર્ષે સ્પોર્ટ્સ વીક, લગભગ વીક કહીએ છીએ પણ લગભગ ચાલે છે તો 15થી 20 દિવસ. એમાં દરેક વિદ્યાર્થી, જેટલા બી ક્લાસમાં વિદ્યાર્થીઓ હોય, દરેક વિદ્યાર્થી આમાં ભાગ લે અને એમાંથી પછી વિનર સિલેક્ટ કરવામાં આવે.
એમાં 10મા અને 12મા ધોરણના સ્ટુડન્ટને આપણે પાર્ટિસિપેટ નથી કરાવતા?
10મા અને 12માનું જ્યાં સુધી અમારું આ સ્પોર્ટ્સ હોય ત્યાં સુધી એ લોકોની એક્ઝામ આવી ચૂકી હોય છે. બાકી વર્ષ દરમિયાન તો અમે નેશનલ સ્પોર્ટ્સ ડેને બધું રાખીએ છીએ, એમાં તો આ વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કરતા જ હોય છે. જેવી રીતે વોલીબોલ છે, બાસ્કેટબોલ છે, કેરમ છે, ચેસ છે, એ બધામાં તો એ બધા વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કરે છે.
જતીન સોની બોલો. નમસ્કાર, હું doctor Jatin Soni, former Vice Chancellor, Swarnim Gujarat Sports University. આજે અંબે વિદ્યાલયના ઇંગ્લિશ મીડિયમ જે કોર્સેસ ચાલે છે એની અંદર આજે સ્પોર્ટ્સ ડે છે. બાળકોને રમત પ્રત્યે જાગૃત રાખવા અને રમતના માધ્યમથી એમનો સર્વાંગીણ વિકાસ કરવો એ સ્કૂલના પ્રયત્નોને હું બિરદાવું છું. એના ટીચર્સ, બાળકો અને આખી ટીમ અંબે વિદ્યાલય એ સ્પોર્ટ્સ એન્થુઝિયાસ્ટિક છે અને સ્પોર્ટ્સ માટે ઘણું બધું કરી રહી છે. બાળકોને એન્કરેજમેન્ટ મળવું એ બહુ જરૂરી છે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ, physical fitness is one's richest possession, it can not purchase from market. એટલે જો બાળકોને યોગ્ય વાતાવરણ ન મળે તો એમનો સર્વાંગીણ વિકાસ થતો નથી. એટલે અંબે વિદ્યાલયના પ્રયત્નોનું બિરદાવું છું અને આશા રાખું છું કે રમતગમત ક્ષેત્રે અને શારીરિક ક્ષમતાના ક્ષેત્રે તમામ ફેકલ્ટી મળી અને યોગ્ય કામ કરશે એવો વિશ્વાસ છે. Thank you very much.
બાળકોને શું મેસેજ આપશો?
બાળકોને મેસેજ એ છે કે જો એ વ્યાયામ કરતા રહેશે તો હોસ્પિટલથી દૂર રહેશે. બાળકો ફિટ અને હેલ્ધી હશે તો આપણું ભાવિ જે યુથ છે એ એમ્પાવર થશે. એટલે પ્રત્યેક બાળકોએ ઓછામાં ઓછો અડધો કલાક પ્રત્યેક દિવસ વ્યાયામ કરવો જોઈએ, એક્સરસાઇઝ કરવી જોઈએ અને એમના જીવનમાં એક રમત હોવી જ જોઈએ, જેથી એમનો સર્વાંગી વિકાસ શક્ય બને. Thank you very much.